નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Patan જિલ્લાના રાધનપુર ખાતે આવેલ હાઈવે ચાર રસ્તા ઉપર રામલલા ચોક ખાતે રાધનપુર રામ સેવા સમિતિ દ્વારા અને સમગ્ર હિન્દુ સમાજ દ્વારા અયોધ્યા ખાતે બનેલા રામ મંદિરના એક વર્ષ પૂર્ણ થતા તેની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ ઉજવણીની અંદર મોટી સંખ્યામાં રાધનપુરના નગરજનો ઉપસ્થિત રહ્યા હતા અને સંતવાણીનો કાર્યક્રમ, રામચંદ્ર ભગવાનનો અન્નકૂટ અને દર્શનનો સમગ્ર પંથકના લોકોને લાભ મળે તેવું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને તેમના પુત્ર નરસિંહજી ઠાકોર અને નગરસેવક પૂર્વ અજયભાઈ રાણા અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ રાધનપુર જિલ્લાના લક્ષ્મણભાઈ આહિર અને અન્ય વસ્તુઓ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
અયોધ્યાના આજે એક વર્ષ પૂર્ણ થતા માનનીય ધારાસભ્ય સાહેબ શ્રીના સુપુત્ર શ્રી નરસિંહભાઈ, અમે એમની સાથે નગર સેવક શ્રી અજયભાઈ રાણા સાહેબ, આ બધાએ આ નગર સેવાની અંદર એક વર્ષ પૂર્ણ થતા બધાએ આખા નગરના લોકો છે બહુ ધામધૂમથી આ પ્રસંગને ઉજવી રહ્યા છે. જે પ્રસંગે અમે ઉપસ્થિત રહ્યા અને અમારું આ લોકોએ સન્માન કર્યું એ બદલ એમનો બધાનો અમે હૃદયથી આભાર આભાર માનીએ છીએ અને આખા નગરજનો અને ભગવાન શ્રી રામચંદ્ર ભગવાનની કૃપા વરસી રહે, બની રહે એવી અમે ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ. મારું નામ ઠાકોર જયંતિભાઈ શંકરભાઈ, પ્રાથમિક શિક્ષક.
એક વર્ષ પૂર્ણ થયું રામલલાની ધરતી ઉપર, તે બદલ બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ અને શુભેચ્છાઓ પાઠવું છું.